Vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં ઈદગાહ મેદાન પાસે કેટલીક મહિલાઓ છેલ્લા ઘણા વર્ષોથી અહીં ગાય માટે ઘાસના ચારાનો વેપાર કરે છે. ગતરોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેઓ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા અને આ દરમિયાન અહીં જે થોડું ઘણું બાંધકામ મહિલાઓ દ્વારા ઘાસનો ચારો રાખવા માટે કરવામાં આવ્યું હતું તે પણ દબાણ શાખાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. અને સાથે સાથે જે ઘાસનો ચારો મહિલાઓ વ્યાપાર માટે ઉપયોગમાં લેતી, જેના થકી તેઓનું ઘર ચાલતું, એ ઘાસનો ચારો પણ દબાણ શાખાની ટીમ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો છે. ત્યારે આ મહિલાઓની રોજીરોટી છીનવાઈ ગઈ હોય આ મામલે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકામાં ખાસ કરીને જ્યારે દબાણ શાખાની ટીમ દબાણ હટાવવા માટે પહોંચતી હોય ત્યારે મહિલાઓ જ્યાંથી ગુજરાન મેળવતી હોય, જ્યાંથી તેમનું રોજીરોટી ચાલતી હોય તેવી જગ્યા જ્યારે દબાણ શાખાએ તોડી નાખી છે તો તેમને અન્ય જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કરી છે.
બે જણ તમે જાઓ અને બે કે ત્રણ લેડીઝ જાઓ, ચાર પાંચ જણ અંદર જાઓ, જે બોલી શકે એવા જાઓ.
तो पौड़ा कर दिया, इसने तोड़ भी दिया, उसको कोई चिंता नहीं है, और रोड बना उसकी भी चिंता नहीं है। पर यहाँ बहुत बड़ा ग्राउंड है, छोटा नहीं है कहीं, ये पीछे बैठे हैं और क्या।
ગાજરાવાડીથી રાજવાડા.
वो तो मेरे को मालूम पड़ा है। ये पर मैं इनको भी बोल दूँ ना यार। चले ये अखा ग्राउंड है, ये
અડધા આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો. પાછળ એક સાઈડ પર આમ જો રસ્તો આમ આવવા જવાનું ખુલ્લું રહે, પાછળ જગ્યા બહુ બધી.
આ ગાજરાવાડીની મહિલા નથી, મારો પરિવાર છે. મેં પહેલી ચૂંટણી જ્યારે લડ્યો ત્યારથી આ અમુક લોકો એવા છે કે એમના ફાધર મારી જોડે કામ કરતા હતા. અમારા બધાની જોડે મારો પારિવારિક સંબંધ છે. એમની મુસીબત એ મારી મુસીબત છે. સવાલ એટલો જ છે કે સરકાર રોજીરોટી તો આપી શકતી નથી, પણ આ લોકો તાપની અંદર, કડકડતી તાપની અંદર, ઠંડીમાં, વરસાદમાં, જેને તમે ગાય માતા કહો છો, વારંવાર એની પૂજા કરો છો, વારંવાર એના માટે તમે નીકળો છો, અને જ્યારે આ ઘાસચારો વેચતા હોય અને ભૂખી ગાયોને આ ઘાસ વેચીને પોતાનું પેટીયું ભરતા હોય ત્યારે એમને સતાવવાની જરૂર નથી, એમને વ્યવસ્થા કરવાની જરૂર છે. તમે અચાનક આવીને તોડી નાખ્યું, લીધેલું ઘાસ મફતના ભાવમાં જતું રહ્યું. તમે એના કરતાં એમને કીધું હોત કે તમે પાછળ જતા તો જતા રહે, જગ્યા સરકારની છે, આગળ છે, પાછળ છે, વ્યવસ્થિત એમને એમનું પેટીયું ભરી શકે, એમની રોજીરોટી ચાલે અને તમારું બી કામ થાય, રોડ બી પહોળો થાય, એ તો એ લોકો બી ઈચ્છે છે. પણ તેમ છતાં પણ નુકસાન કરવાથી કોઈ ફાયદો નથી. મેં કમિશનર, ડેપ્યુટી કમિશનર પાસે જઈ એમને વ્યવસ્થિત સમજાવ્યો છે. કમિશનર આવશે, એમને બી સમજાય કે ભાઈ, એમને પેટીઓ ભરવા માટે એમની રોજીરોટી ચાલે અને એમને ઘાસ વેચવાની વ્યવસ્થા કરી આપો, એવી મારી માંગ છે અને એ માટે હું કમિશનરને બી મળીશ.